કેમ હલાય એવું છે કે? હવે ગાડી પણ આમાં તો ફસાય છે. હાલે છે કે? હવે ગાડીઓ હાંકવાના વાંધા છે લાગે. રસ્તો છે કે? હાલો ભાઈ, હવે કાંટાનું ધ્યાન રાખજો, પંચર પડે નહીં. બાકી જંગલમાં છે, ભૂતળા દાદાના દર્શન કરવામાં આમ છે. ધીમે પડે નહીં, પંચર ન પડે ને કાંઈ ગાડી ઢળવાના વાંધા પડશે ભાઈ. બસ હાલી જાય એમ છે કે? હલો, આની પછી આવે બંધારો. આ ભૂતળા દાદાનો બંધારો. અહીંયા પક્ષી બેઠા.
જો ભાઈ બનો, આ બગદાણા નદીનો બંધારો કહેવાય. અહીંથી બગદાણા નદીનું પાણી અહીંયા આવે એટલે અહીંયા બંધારો કહેવાય. આ બંધારાનું પાણી જાય પછી બધું દરિયામાં મીઠું પાણી આવે અહીંયા બગડ નદીનું, બગદાણા.
હા હા.
અહીંથી હવે આપણે આગળ જઈશું ભૂતળા દાદાના દર્શન કરવા.
હા હા.
આગળ જો અહીંથી રસ્તો છે, અમારી ગાડી આગળ પડી.
આ જ બંધારો એમ ને?
હા, આ પોતે બંધારો જો ને, આ ઘણા મચ્છીમાર છે તમને.
તો હવે આપણે અહીંથી માથે ચડાઈ જશે.
હા, માથે ચડાઈ જાય છે ને, આપણે હાલી જવું પડશે. ગાડીમાં એક જણાથી હાલશે. હા, બે આપણે હાલી જવું પડશે.
બરાબર. કાંઈ વાંધો નહીં, હાલીને લઈએ જવું આપણે.
હા, આપણે હાલતા હાલતા જવું પડશે. ગાડી વાળા બે જણા આગળ વે જશે ગાડીઓ લઈ લઈ, કારણ કે ગાડી બે ડબલમાં ના હાલે, કારણ કે રસ્તો ખરાબ છે કે પડ્યા વાળો રસ્તો છે એટલે ગાડી સ્લીપ થાય છે.
હા હા. બાકી ભાઈ જંગલ છે, જોયા છે કો. એટલે આ ગાડીઓનો પંચર બંચર તો ન પીડા ને?
હે મોટા ભાઈ, ગાડીઓને પંચર પંચર નથી પડ્યા ને લાલભાઈ? પંચર જેને પડશે એને દોરીને એને જ જવાનું છે હો. અમે કઈ નહીં દોરીએ, અમે તો હાલ્યા જાવ.
તો તો ભૂકા કાઢી નાખી હો ભાઈ, કેટલીક દોષ છે.
હજી આપણે હજી ગાડીઓ હાંકવાની છે. અહીંથી સીધું જવાનું છે ને.
હાલો લો, આ આ બંધારો આવી ગયો છે.
આ બંધારો ભાઈ, આ બગદાણા નદીનું પાણી આવે ને આપણે બગદાણાથી.
હા હા.
Rajubhai, આ બધાને બતાવજો કે આ બગદાણાનું પાણી આવે આપણે બગડ નદીનું કહેવાય.
હા,
પાણી અહીંયા ભેગું થાય, બંધારો થાય.
પછી અહીંથી દરિયામાં પાણી.
બરોબર.
આ ઊંચા કોટડાનો દરિયો અહીંથી લાગી જાય.
હા, બરોબર.
આ કહેવાય બંધારો.
લાગે બંધારો બને એવું લાગે છે. બગડવાળી નદીનો બંધારાનું કામ ચાલુ છે. આ બધો બંધારો છે. ઠેક ઠેક
એ ભીડ સાથે અમારે ભાઈ.
ઠેક ઠેક
આ પેલો છે ને.
ઠેક. આ ઠેઠ સુધી બંધારાનું કામ આ ઠેઠ સારું થઈ જાય ને રોડ જે આમ છે.
હા,
ઠેક ઠેક ઠેક, બરોબર.
આમાં બાજ્યા એક જ છે, એક ને એક કુંવરા સવાર.
હા હા હા, ના ના, તો તો સારું કામ થાય છે.
હા, સરકાર ખેડૂત કરે.
આ પાણી મોટી પાડ દીધો એટલે પાણી પછી જમા રહે.
એ તમને કહું, આપણું ગુજરાત કવડું છે. ચાલો નંબર આપણો ખેડૂતનો બંધારો અહીંયા.
હા,
હા,
હા હા
બંધારો.
બે સરકારે બાંધ્યા, કોઈ
બીજા આખા ગુજરાતમાં કાંઈ.
હા હા.
ખેડૂત ને બાંધ્યા.